સાહેબ, અમે આવા ધંધા કરી કરીને અમે અહીંયા ભેગા. અમારો ઉગાર કરો સાહેબ, અમે ભરી ગયા, અમે બસાવ કરો અમારો. અમને અમારી અમે દેવી પૂજક અમુક જોવો સાહેબ, અમારો દેવી અમે દેવી પૂજક અમે ભારત આખામાં છે. અમારા દેવી પૂજક આગેવાનું કાંઈ કરી નહીં શકતા. અમારા દેવી પૂજકનો અમે શું કરીએ સાહેબ?
ઉભો રાડું પડાવવું, ઉભો રે, મૂકી દે.
અમે પૈસા ભર્યા હતા સાહેબ, નગરપાલિકા કલેક્ટર સાહેબને અમારા પૈસા અમને આપી દે. અમારી જે કંઈ અમારો રોજીનો લોટો હતો, અમારી મૂડી હતી, અમને આપી દે તો એનો સરકારનો આભાર માનીએ છીએ.
શું કેટલું નુકસાન છે?
અમારું એક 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 આઈટમમાં આઠ આઠ લાખ, નવ નવ લાખ રૂપિયા ખર્ચો થઈ ગયો છે સાહેબ. અમારી મહેનત ગઈ ભરી, અમારે ખર્ચાઈ ગઈ ગયો. અમે જે કલેક્ટરને પૈસા ભર્યા, જીએસટીના ભર્યા, એ મૂડી અમારી આપી દે તો અમે આનો આભાર માનીએ સાહેબ.